ઉપરવાસના વરસાદને પગલે રાજ્યના જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડાયું. સવારે દસ વાગે એક લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું, જેને કારણે વડોદરાના ડભોઈ ખાતે ચાંદોદ નજીક નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો. મલ્હારરાવ ઘાટના એકસો આઠ પૈકી બાવન પગથિયા પાણીમાં ગરકાવ. નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર બે મીટર દૂર છે. ડેમની જળ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ બાવન મીટર પર પહોંચી. નર્મદા નદીમાં સતત પાણીની આવક વધતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ડભોઈના ચાંદોદ, કરનાળી, નંદેરિયા સહિતના ગામને સાવચેત કરવામાં આવ્યા છે. તો બીજી તરફ નર્મદાના પાણી નર્મદા નદીના પાણીની આવક વધતા જ ખેડૂતો ખુશખુશાલ છે. ઉપરવાસના વરસાદને પગલે રાજ્યના જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડાયું. સવારે દસ વાગે એક લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું, જેને કારણે વડોદરાના ડભોઈ ખાતે ચાંદોદ નજીક નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો.